હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે ગુરુવાર, તારીખ છે 24-7-2025 ને આજે આપણે લાઈવ નારિયેળના બજાર ભાવ જોવા જવાના છીએ, બરોબર? અને આજની આવક છે ને હું તમને થંબનેલમાં મારી દે તો ત્યાંથી જોઈ લેજો થંબનેલમાં ફોટામાં. તો આજના આપણે તાજા માજા લાઈવ એકદમ નારિયેળના બજાર ભાવ જોવાના છીએ, બરોબર? અને યાર, તમે ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ રિક્વેસ્ટ છે, સબસ્ક્રાઈબ કરી નાખો, બરોબર? કેમ કે સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો, જેથી કરીને જ્યારે પણ આપણે વિડીયો મૂકીએ છીએ તેનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે છે અને તમે સૌથી પહેલાં વિડીયોનો લાભ લઈ શકો છો. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને એન્ડ સુધી જોજો અને સપોર્ટ બનાવી રાખો આવો જ તે. ચાલો આજના બજાર ભાવ જોવા જઈ રહીએ.
2800 ભાઈ, હા નહીં આપજો. 2700 રૂપિયા, 2700 રૂપિયા,
28,
28, 27, 27,
63માં આપણે 63, 63, 27, 63.
2828, 32,
અરે 32 ભોળા દાદાના.
બે બોલ્યો 32 ભોળા દાદા ને એમ બોલ્યો, બે બોલ્યો.
2832, 2832, 33,
હું આંકડો તો બોલું તારે. 36,
37, 45,
40, આ 52 અનમોલ નાખ્યો
2880 મૂકી દો.
2880.
શેઠ ની સામે નહીં ભાઈ.
બોલું તમારે
જેઠ અમે નહીં.
81 મારા કરી નાખો.
81, 82,
82
અમીરભાઈ હાલો. એ અમીરભાઈ 270 હાલો.
82, સેમન ત્રણ વાર.
કેટલું છે આ?
નરેન્દ્ર 2502,
2800 ને તમે બોલ્યો તો 25,
25, 32, 2601, 2,
25, 32, 2600 કીધા, 2601. 2 51, 52, 27, 1,
51, 52, 2700, 1, 2701, 1 રૂપિયા બોલું ભાઈ. 2702,
3,
હોશ કરો ને ભાઈ તમે.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 20, 25, 30, 35, 40, 47, 48, 50, 50, 60, 65, 70, 85, 75, 87, 91, 92, 93, 94, 95, 96, 98, 29, 2, 2800, 2, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 2865, 1, 2, 2, 2.75, 2865, 65 રૂપિયા, 65 ને ખોડિયાર 28 65.
28 સાહેબ. મેળ નહીં હવે આજે. નહીં આવે.
2865 રૂપિયા 100 નંગના.
150, 50, 50 રૂપિયા, 1, 2, 75, 75, 1400, 40,
1400 કે
42,
1503, 15, 16, 20, 20, 25, 35, 40, 50, 60, 65, 70, 80, 1600, 5, 10, 20, 30, 40, 50, 60, 65, 70, 80, 80 રૂપિયા, 1680, 80, 80,
લવજીભાઈ ક્યારે
સારું છે.
5, 50, 7, 1, 92, 93, 94, 1700, 2, 5, 10, 15, 20, 30, 40, 50, 60, 65, 70, 80, 90, 1800, 5, 10, 20, 30, 40, 50, 60, 60, 60 રૂપિયા, 60 ને 61, 61 ને ત્રણ વાર બાબુભાઈ ધનજીભાઈ.
10 61 કિલો.
1861.
1861 રૂપિયા બદલો.
2500 રૂપિયા બોલું ભાઈ, 2500 રૂપિયા, 1, 2, 2, 3.75, 2500 રૂપિયા, 2500, 2500 રૂપિયા, 3.75, 2500, 25, 2502, 5, 10, 15, 20, 25, 35, 40, 50, 60, 65, 70, 70 રૂપિયા, રૂપિયા 70, 70 એક બે જેવા પોણા છે 70 રૂપિયા 70, 70 રૂપિયા 70 ને 71 72 76 70 78 82 85 87 92 93 94 50 96 98 2600 2 5 10 15 20 25 35 40 50 60 65 70 75 85 90 95 2700. હે થઈ ગયા. હવે બોલો, હવે 2700 ને 2700 રૂપિયા એક બે જેવા પોણા કરો 2700, 2700 ને 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 25 28 30 32 35 40 47 48 50 56 56 58 60 62 65 66 68 70 72 76 78 82 92 93 94 9 2800. 1 2 જેવા પોણા ત્રણ વાર, ત્રણ વાર. અમીર અલી સીધા ઉતર.
2800 રૂપિયા 100 નંગનો.
1400 1205 10 20 30 40 50 60 65 70 80 90 1305 10 20 30 40 50 60 65 65 1365 રૂપિયા 70 75 80 50 90 50 1400 5 10 20 30 40 50 60 65 70 75 80 90 1500.
નાખો રૂપિયો. બસ.
1 2 જેવા પોણા ત્રણ અને 5 10 15 20 30 40 50 60 65 70 75 80 90 95 1600 5 10 20 30 40 50 60 65 70 75 80 50 90 95 1700 5 10 20 30 40 50 60 65 70 75 80 50 90 95 1800 10 20 30 40 50 60 65 70 75 70 70 ને ત્રણ વાર 1870. 1100 11 12 20 21 હવાયું 30 30 થઈ ગયા 31 40 41 મને થોડી ખબર 51 52 60 1 70 81
51 કરો, 60 કરો, 70, 80, 1500,
1500
1305 થાય.
15.
1500 મૂક્યા.
1500 1500 ને મુકેશભાઈ નારાયણ.
હું મુકેશભાઈ નારાયણભાઈ
1500 પૂરા હુકલ નારિયેળ.
કેટલા મૂકું? ડિમાન્ડ 2000 રૂપિયા.
2002.
5 10 15 20 25 35 40 50 60 65 70 75 80 90 50 2100 5 10 20 30 40 50 60 65 70 75 80 90 50 2200 5 10 20 30 40
હાલે હાલે તમારે બીમા
2100 થાય.
2200 છે 21
2200 છે, 2200
છ 2206 1 2 દેવા 7 8 9 10 11 12 15 20 25 35 40 45 50 50 60 65 70 75 80 50 90 95 2300 5 10 20 30 40 50 60 65 70 75 80 50 90 95 95 રૂપિયા 2395 95 ત્રણ વાર રવજીભાઈ.
હા. દસ.
ચાલો આવી
2395.
અચ્છા.
1275 1 2 દેવા 75 75 1350 51 1351 51 રૂપિયા બોલું ભાઈ 1351 52
50 51. લઈ લે ભાઈ, તારે લેવું. 52 તો
એક નંબર છે હો.
52 રૂપિયા 1352 રૂપિયા
ઘણું છે.
ઊંચું મોહન નું.
1 2 જેવા 1352 52 53 54 54 1 2 જેવા પોણા તો 54 ને ત્રણ વાર.
તારે જોવે છે નરેન્દ્ર કરી નાખજો.
કેટલા? 1354 નરેન્દ્ર.
1354.